Hello friends, welcome to our channel. તો આજે હું તમારી સાથે શેર કરીશ વિન્ટર સ્પેશિયલ અને ખૂબ જ ઝડપથી બની જાય તેવો ગાજરનો હલવો. ગાજરને ખમણવાની ઝંઝટ વગર અને માવાનો ઉપયોગ કર્યા વગર આ ગાજરનો હલવો માત્ર આપણે પંદર જ મિનિટમાં બનાવીશું અને તે પણ એકદમ સુપર ટેસ્ટી અને દાણેદાર. ગાજરનો હલવો આપણે એકદમ નવી જ રીતે બનાવીશું. માત્ર દસથી પંદર જ મિનિટમાં ગાજરનો હલવો કુકરમાં એકદમ સરળતાથી બની જશે. જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને દરેક નવી નવી રેસીપીના વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહેશે. તો સૌથી પહેલાં તો આપણે હલવો બનાવવા માટેની સામગ્રી જોઈ લઈએ. તો ગાજરનો હલવો બનાવવા માટે મેં પાંચસો ગ્રામ ગાજર લીધેલા છે. હાફ બાઉલ જેટલી આપણે ખાંડ લીધેલી છે, એક બાઉલ ઘી છે અને હાફ બાઉલ જેટલા આપણે મિક્સ ડ્રાયફ્રૂટ લીધેલા છે. ડ્રાયફ્રૂટનું પ્રમાણ તમે તમારી ચોઈસ મુજબ વધારે કે ઓછું કરી શકો છો. પાંચસો ગ્રામ ગાજર લીધેલા છે તો સાથે આપણે પાંચસો એમએલ જેટલું દૂધ લીધેલું છે. તો ગાજરને આપણે એકદમ સરસ રીતે વોશ કરી લીધેલા છે અને હવે પીલરની મદદથી આપણે ગાજરની છાલ કાઢી લઈએ. આ રીતે આપણે જે મીડિયમ થિકનેસવાળા ગાજર આવે છે ને તે ગાજર આપણે લેવાના છે હલવો બનાવવા માટે. એકદમ જે જાડા ગાજર આવે તે નથી લેવાના. અને આ રીતે આપણે બધા જ ગાજરની છાલ કાઢી લેવાની છે. તો હવે આપણે બધા જ ગાજરની છાલ કાઢીને રેડી છે અને તેને આપણે હવે કટ કરી લઈએ. તો હવે ચપ્પુની મદદથી આ રીતે આપણે રાઉન્ડ શેપમાં ગાજરને કટ કરી લઈશું. ટ્રેડિશનલ રીતથી જ્યારે ગાજરનો હલવો બનાવવામાં આવે છે ત્યારે તેને છીણીને બનાવવામાં આવે છે, પણ આજે આપણે એક નવી જ રીતથી ગાજરનો હલવો બનાવીશું અને તે પણ ટેસ્ટમાં કોમ્પ્રોમાઇઝ કર્યા વગર. અત્યારે શિયાળાની સિઝનમાં એકદમ સરસ ફ્રેશ ગાજર મળતા હોય છે, તો આ ગાજરના હલવાની રેસીપી આ રીતથી તમે ઘરે એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણે જે પાંચસો ગ્રામ જેટલા ગાજર લીધેલા તે બધા જ આપણે કટ કરી લીધા છે. એકદમ સુપર ટેસ્ટી અને દાણેદાર હલવો બનાવવા માટે કુકરમાં આપણે બે મોટા ચમચા જેટલું ઘી લઈશું. અત્યારે મેં ઘી છે ને ગરમ કરેલું જ લીધેલું છે. અને હવે તેમાં આપણે જે ગાજર કટ કરેલા તે એડ કરી દઈએ. અને હવે એક ચમચાની મદદથી ગાજરને ઘી સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ અને ઘી સાથે ગાજરને બેથી ત્રણ મિનિટ સુધી આપણે સાંતળી લઈશું. આ રીતે ગાજરને સાંતળવાથી હલવાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે.
તો ગાજર ઘીમાં એકદમ સરસ રીતે સંતળાઈ ગયા છે અને ગાજર થોડા સોફ્ટ પણ થઈ ગયા છે. તો હવે તેમાં આપણે જે પાંચસો એમએલ જેટલું દૂધ લીધેલું તે એડ કરીએ. અહીંયા આપણે ખાસ વાતનું એ ધ્યાન રાખવાનું છે કે હલવામાં આપણે માવાનો ઉપયોગ નથી કરવાના, તો દૂધ આપણે ફૂલ ફેટવાળું લેવાનું છે, એટલે કે મલાઈવાળું જ લેવાનું છે. અને હવે કુકરનું ઢાંકણ ઢાંકીને અને ગેસની ફ્લેમ આપણે લો કરીને બે વિસલ કરી લઈએ. તો હવે આપણે બે વિસલ કરી લીધી છે અને ગાજરને આપણે ચેક કરી લઈએ. તો ગાજર એકદમ સરસ રીતે બફાઈ ગયા છે અને ગાજર સોફ્ટ પણ થઈ ગયા છે. તો હવે આ રીતે ભાજી મેશરની મદદથી આપણે ગાજરને મેશ કરી લઈએ. ગાજરના થોડા નાના ટુકડા રહીને એ રીતે આપણે મેશ કરવાના છે કે જેથી આપણો ગાજરનો હલવો છે ને એકદમ દાણેદાર બને. આપણે કુકરમાં દૂધ એડ કરીને પછી આપણે બે વિસલ કરેલી છે, તો દૂધ પણ એકદમ સરસ રીતે ઘટ અને માવા જેવું થઈ ગયું છે. આ પ્રમાણે દૂધ એડ કરીને બે વિસલ કરવાથી આપણે આ હલવામાં માવાની પણ જરૂર નહીં પડે અને સાથે મિલ્ક પાવડરની પણ જરૂર નહીં પડે, અને તો પણ હલવો એકદમ સુપર ટેસ્ટી અને દાણેદાર બનશે. તો હવે તમે જોઈ શકો છો કે ગાજર એકદમ સરસ રીતે મેશ થઈ ગયા છે. તો હવે આ રીતે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને ચારથી પાંચ મિનિટ સુધી હલવાને સતત આપણે હલાવતા રહીશું, જેથી તેમાં જે આપણે દૂધ એડ કરેલું છે તે એકદમ સરસ રીતે માવા જેવું થઈ જાય. તો તમે જોઈ શકો છો કે ત્રણથી ચાર જ મિનિટમાં હલવો એકદમ સરસ રીતે દાણેદાર બની ગયો છે. તો હવે આપણે સાઈડ પર બે મોટી ચમચી જેટલું ઘી ગરમ કરવા માટે મૂકીશું અને ઘી થોડું ગરમ થાય પછી તેમાં આપણે જે ડ્રાયફ્રૂટ કટ કરીને રાખેલા તે એડ કરી દઈશું. તો આ રીતે ડ્રાયફ્રૂટને ઘીમાં રોસ્ટ કરીને હલવામાં એડ કરવાથી ડ્રાયફ્રૂટનો ક્રન્ચી ટેસ્ટ હલવામાં ખૂબ જ સરસ લાગે છે. તો માત્ર એકથી બે જ મિનિટમાં ડ્રાયફ્રૂટ એકદમ સરસ રીતે રોસ્ટ થઈ ગયા છે અને તેને આપણે હલવામાં એડ કરી દઈએ અને સાથે ઘી પણ છે તે પણ આપણે એડ કરી દઈએ. આ પ્રમાણે ઉપરથી એકથી બે ચમચી જેટલું ઘી એડ કરવાથી હલવામાં એકદમ સરસ શાઇનિંગ આવે છે અને ડ્રાયફ્રૂટને પણ એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ. ડ્રાયફ્રૂટનું પ્રમાણ તમે તમારી ચોઈસ મુજબ વધારે કે ઓછું કરી શકો છો. અને હવે લાસ્ટમાં આપણે હાફ બાઉલ જેટલી ખાંડ એડ કરીએ અને તેને પણ એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ. જો તમને વધારે સ્વીટ પસંદ હોય તો તમે ખાંડનું પ્રમાણ વધારી પણ શકો છો. ખાંડ એડ કર્યા પછી ગેસની ફ્લેમ આપણે હાઈ રાખીને હલવાને આપણે ચારથી પાંચ મિનિટ સુધી આ રીતે હલાવતા રહીશું. અને હવે હલવાને એકદમ ટેસ્ટી અને ફ્લેવરફુલ બનાવવા માટે તેમાં આપણે એક મોટી ચમચી જેટલો ઇલાયચી પાવડર એડ કરીશું અને તેને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ. તો રેડી છે આપણો એકદમ સુપર ટેસ્ટી અને દાણેદાર એવો ગાજરનો હલવો.
ચારથી પાંચ મિનિટ સુધી હલવાને થોડો આપણે ઠંડો થવા દઈએ અને પછી તેને આપણે સર્વ કરીએ. તો એકદમ નવી જ રીતે કુકરમાં બે વિસલ કરી અને માત્ર દસથી પંદર જ મિનિટમાં બની જતો આ હલવો બનીને રેડી છે અને હવે તેને આપણે સર્વ કરીએ. તો બન્યો છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો ગાજરનો આ સુપર ટેસ્ટી હલવો. હલવાને ઉપરથી આપણે બદામ અને પિસ્તાની કતરણથી ગાર્નિશ કરીશું. ગાજરને ખમણવાની ઝંઝટ વગર માત્ર દસ જ મિનિટમાં કુકરમાં બની જતો આ ગાજરનો હલવો તમે ઘરે એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. અને હા ફ્રેન્ડ્સ, આ રેસીપીનો વીડિયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને દરેક નવી નવી રેસીપીના વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહેશે.